અરે, આ આવા વરસાદમાં રમવા ગયા હતા તમે? જુઓ તો, આ ભાઈ અનરાધાર વરસાદ પડે છે આજ અમારે રવિવારને દિવસે. જુઓ તમે, જુઓ. થોડીક વાર પહેલાં તમને છાંટા બતાવ્યા હતા થોડા ઘણા. અને આજે તો સવારમાં વહેલા વરસાદ આવ્યો હતો 5 વાગ્યામાં, અને અત્યારે ફરી પાછો શરૂ થયો છે. અત્યારે વાગ્યા છે 6. હાલો ભાઈ, જુઓ, ઘર છે, ફૂલે ફૂલ વરસાદ. હવે આપણે બહાર શેરીમાં જઈએ. જુઓ મિત્રો, આ પાણી જાય, આપણી ગાડી પડી છે સુપ્રો, અને અહીંયા મોટરસાઇકલ પણ પડી છે. અને જુઓ, આમ અહીંયા અમારા ભાઈ શ્રી જયદીપભાઈ નાય છે. અને હમણાં છોકરા તાક નાતા હતા પણ વયા ગયા છે, હમણાં બતાવીએ.
ઓ ભાઈ, અનરાધાર વરસાદ પડે છે અમારા મેથળાની અંદર, ધબધબાટી જમાવટ હો ભાઈ. જુઓ, ફૂલ વરસાદ. કે દુના વાટ જોતા હતા, બધે વરસાદ પડતો હતો ને અહીંયા અમારા મેથળામાં સુરસુરિયું કરીને વિયો હતો. સુરસુરિયામાં તો ખબર પડે ને કે વાદળું સડે કાળું ડિબાંગ અને વરહે નહીં ને બે ત્રણ સાટા પડીને ભભડાટી કરીને ભાગે, એને મિત્રો સુરસુરિયું કહેવાય. જો સામે અમારો બધુભાઈનો ટેમ્પો પડ્યો છે અને આ જાય પાણી, જુઓ ધોધમાર. આ છોકરા તક નાતા હતા પણ કાંઈ જડ્યા નહીં. હવે ગોતવા જવા પડશે, નકર પલ્લીને આવશે ને તો માંદા પડશે. જુઓ ભાઈ, છત્રી છે આપણી પાસે અને આ છત્રીને ઓથારે ઓથારે આપણે દાઈ છીએ આજ બજારમાં, આજ મેથળામાં વરસાદની લાણી જોવા માટે. મિત્રો, તમે અમારો આ વિડીયો જોતા રહેજો અને સંપૂર્ણ વિડીયો તમે જોજો તો મજા આવશે. અને અત્યારે સાંજના શરૂ છો એટલે આજે લગભગ આખી રાત વરસાદ પડવાનો. અને મારે જવાનું છે હવે દાદાનું ભાત લઈને વાડીએ. અને ભાઈ, તકલીફ પલતું પલતું જવું પડશે, કારણ કે ભાત તો પોગાડવું ને. મારા બા ને બાપુજી બે વાડીએ છે. જો અમારે દીપસિંહભાઈ આવ્યા છે પલ્લી. હાલ લે જુઓ. અને આ વરસાદ. એટલે ક્યાં ગયા તા? હે હે, એટલે નાવા ગયા તા, વરસાદમાં નાઈને આવ્યા. જુઓ, આ અમારે વંશુભાઈ અને અમારે યુવરાજભાઈ. જુઓ જુઓ તો આ છોકરા જુઓ, આ વરસાદમાં નાવાની મજા આવી ગઈ. જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે નાઈ. જો આ બાવળિયામાં ને ઓહો, ધબધબાટી બોલે ભાઈ. જો મિત્રો, સામે અમારા ફોરેસ્ટનો બંગલો છે, ફોરેસ્ટ વિભાગ મેથળા. અને અમારા ગામમાં બૃહદ ગીર છે, કારણ કે સિંહનો વસવાટ અવારનવાર અમારા ગામની અંદર થાય એ અમારી શાન છે. અને સિંહ અમારે નિહાળવાનો એક લાવો છે મિત્રો. સિંહનું રક્ષણ અમે કરવાના છીએ, કારણ કે સિંહ અમને બહુ ઉપયોગી થાય છે. અમારા બારાવાળા ખેતરે અવારનવાર અમે જતા હોય ને ત્યારે આ ચોમાસાની અંદર રસ્તામાં અમને અચાનક જોવા મળી જાય તો અમે એક બાજુ ઊભા રહી જઈએ અથવા પાછા વળી જઈએ, આવું હોય છે. કારણ કે સિંહને આપણે પજવણી ન કરાય કોઈ દી. સિંહ વનનો રાજા ગણાય, એનું રક્ષણ કરવાનું. જો આ અમારા આ મેથળાની ફોરેસ્ટ ઓફિસ છે, આ અમારા ઘરની નજીક જ છે હાવ. અને આ છે ડેલો. અને સિંહના રક્ષણ માટે અવારનવાર વનના અધિકારીઓ અહીંયા આવતા હોય છે. અને 2-3 દી પહેલાં જ અમારે એક આખલાને લગભગ સાંજના 9 વાગ્યા ટુકડો કે 10 વાગ્યા ટુકડો અમારા ઝાંપા શીતળામાના મંદિરે આખલા ઉપર હુમલો કર્યો હતો, પણ આખલો હાથમાં આવ્યો નહીં અને સિંહ પાછા જંગલમાં જતા રહ્યા એવું બનેલું. એટલે અમારે અહીંયા મેથળાની અંદર સિંહ પણ વસવાટ કરે એ અમારે એક આનંદની વાત છે. અને સિંહ અમારા એમ કહેવાય કે ખેતી પાકનું રક્ષણ પણ કરતા હોય છે. સિંહના અમારા વિસ્તારમાં રહેણાંક થવાથી અમારે એમ કહેવાય કે ખેતી પાકને કોઈ ભૂંડ કે રોજડાઓ ઓછું નુકસાન કરે એમ. જો કે કાયમી અહીંયા વસવાટ કરતા નથી, એ તો ક્યારેક 5 દી અહીંયા હોય તો 5 દી મવા તાલુકામાં જઈને વવડાતા હોય એવું બનતું હોય છે. તો મિત્રો, આ અમારો વિડીયો તમે જોતા રહેજો. આ વરસાદ અમારા ગામમાં ફૂલ આવ્યો આજે.